નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 21 મારું પુસ્તકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેકે દરેક પ્રવૃત્તિઓ જે છે, દરેકે દરેક પ્રોજેક્ટ જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 3 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 21 મારું પુસ્તક. અહીંયા તમને કહ્યું છે કે આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. પુસ્તકનું નામ છે વહાલસોઈ વૃક્ષ કથાઓ. લેખકનું નામ છે હરીશ નાયક. પુસ્તકની કિંમત છે 105 રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા છે 52. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો 10 અને પુસ્તકમાં સમાવેશ પાત્રોની ટૂંકી વિગત. તો રતન નામનો છોકરો. હવે રતન બગીચામાંથી ફળની ચોરી કરે છે, જેથી વનદેવી તેને વૃક્ષ બનાવી દે છે. ત્યાર પછી બીજું પાત્ર છે વનદેવી. તે વનની દેવી હોય છે અને રતનને સુધારવા માટે રતનને સજા આપે છે. ચાલો ત્યાર પછી આગળ, વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો આ પુસ્તકમાં મને બીજી વાર્તા દોડતું ઝાડ ખૂબ જ ગમી હતી. તેમાં રતન નામના છોકરા દ્વારા વૃક્ષના પરોપકારના કાર્યની ખૂબ જ સારી રીતે સમજ આપી છે અને ચોરી ન કરવી જોઈએ એ આ વાર્તા સમજાવે છે. હવે આપણે જોઈએ પુસ્તકનો સાર. તો જુઓ, દોડતું ઝાડ વાર્તામાં રતન નામના એક છોકરાએ વાડીમાંથી ફળની ચોરી કરી હોય છે. આથી તેની સજા રૂપે માળીને નોકરીમાંથી કાઢી નાખે છે. આથી જંગલમાં માળીને રતન મળતા ચોરીની સજા રૂપે રતનના હાથ કાપી નાખે છે. ત્યારે વનદેવી ત્યાં આવે છે અને રતનને વૃક્ષ બનાવી દે છે અને એ પણ ચાલતું વૃક્ષ. આથી તે રતન વૃક્ષ રૂપે ઘણા બધા પરોપકારના કાર્ય કરે છે, જેવા કે ગરીબ ભૂખ્યા બાપ દીકરાને ફળ આપે છે. ઘરડો પ્રવાસી બપોરે તાપમાં જતો હતો તેને પોતાના વૃક્ષની છત્રી બનાવી છાંયો આપે છે. આમ વનદેવીએ કહ્યું હતું કે તે ભલાઈનું કામ કરશે તો તેના હાથ પાછા મળી શકે અને પછી રતન વૃક્ષને ભલાઈ કરવી તો સ્વભાવમાં વણાઈ ગયું હતું. તેને ભલાઈના બદલામાં તેના હાથ પાછા આપે છે અને વૃક્ષમાંથી છોકરો બની જાય છે અને તેની અને તેની ખબર પડે છે કે આ તો મને ચોરી ન કરવી જોઈએ એ સમજાવવા વનદેવી સ્વપ્નમાં આવ્યા હતા. મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 21 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 22ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ 3ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે એપ્લિકેશનનું નામ આપેલું છે Ocean Coaching Classes. આ જે એપ્લિકેશન છે તે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. અહીંયા કોન્ટેક્ટ નંબર પણ તમને આપેલો છે, વધારે માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 22ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.